બધાને જય સ્વામિનારાયણ. હેલો એવરીવન, આજે હું જે recipe શેર કરવાની છું એ મારી માટે ખૂબ જ ખાસ છે. નાનીથી લઈ અત્યાર સુધીની ખાસ પળોમાંની એક છે. આ પ્રસાદીની દાણેદાર મગજની લાડુડી પરફેક્ટ માપ સાથે અને કેટલા મિનિટ સુધી લોટને શેકવાથી લઈ બધું જ હું તમને કહીશ, તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. તો સૌ પ્રથમ તો ચણાનો જે જાડો લોટ આવે છે તે લેવાનો છે. તે તમને બધી જ કરિયાણાની દુકાને આસાનીથી મળી રહેશે. તો 250 ગ્રામ જેટલો લોટ લીધેલો છે. તો 4થી 5 ચમચી જેટલું દૂધ લેવાનું છે અને 250 ગ્રામ લોટ લીધો છે એટલે તેની સામે 150 ગ્રામ જેટલું ઘી અને 150 ગ્રામ જેટલું ખાંડનું બુરું લેવાનું છે. તો ચાલો હવે બનાવીએ. તો સૌપ્રથમ એક વાસણમાં ચણાનો લોટ લેવાનો છે અને તેને મોણ આપવાનું છે. તો મોણ આપવા માટે ઘી અને દૂધનો ઉપયોગ કરીશું. તો 4 ચમચી જેટલું ઘી નાખવાનું છે અને જેટલું ઘી નાખે તેની સામે એટલું જ દૂધ એડ કરવાનું છે. તો ઘીને આપણે પહેલેથી જ તે ગરમ કરીને પતલું કરી લેવાનું છે, કેમ કે જો જાડું હશે તો ખ્યાલ નહીં રહે, આપણે વધારે મોણ પડી જશે તો પણ. એટલા માટે ઘી નખાઈ જાય પછી એટલું 4થી 5 ચમચી જેટલું દૂધ એડ કરવાનું છે અને પછી બંને વસ્તુ લોટ સાથે મિક્સ કરી લેવાની છે અને સરખી રીતે મોણ આપી દેવાનું છે. સરખું બધું મિક્સ કરી લેવાનું છે એટલે લોટ સાથે બધું ભળી જવું જોઈએ. અને પછી બંને હાથ વડે આ રીતે મિક્સ કરવાનું છે એટલે લોટ એકદમ મસ્ત મોણ અપાઈ જાય, લોટનો કલર પણ ચેન્જ થઈ જશે. હવે મોણ અપાઈ ગયું છે તો હવે તમે જોઈ શકો છો કે આ રીતના તમે લાડવો વાળશો તો પણ વળી જશે, એ રીતનો લોટ થઈ જાય એટલે સમજવાનું કે આપણું મોણ સરખી રીતે દેવાઈ ગયું છે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આવી જ નવી નવી recipe jb'skitchen પર દર મંગળવારે, ગુરુવારે અને શનિવારે આવે છે, તો તમે જરૂરથી જોજો અને recipe કેવી લાગે છે એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. પછી લોટમાં ઉપરથી આ રીતે પ્રેસ કરીને લોટને ધાબો આપી દેવાનો છે. સરખી રીતે પ્રેસ થઈ જાય એટલે તેને આપણે 10થી 15 મિનિટ માટે રેસ્ટ કરવા માટે મૂકી દેવાનું છે. તો આપણે તેને 10થી 15 મિનિટ માટે રેસ્ટ કરવા માટે મૂકી દઈશું. તો હવે 15 મિનિટ જેવું થઈ ગયું છે, તો લોટને આપણે જોઈ લઈશું અને તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. લોટ સરખી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તે બધો જ લોટને એક વાસણમાં કાઢી લેવાનો છે, કેમ કે આ લોટને આપણે ચાળવાનો છે એટલા માટે. તો જે મોટો વાટકામાં લોટ લીધો હતો એ જ વાટકામાં આપણે લોટને કાઢી લઈશું.
હવે બધા જ લોટને આપણે ચાળી લેવાનો છે. તો પછી એને લોટ ચાળવા માટે ચોખાની ચાળણી લેવાની છે અને તેમાં લોટ ચાળીશું. લોટને ચાળવાથી લોટ એક સરખો થઈ જશે અને જરી પર તેમાં ગાંગડી રહેશે નહીં, એટલે લોટ ચાળી લેવાનો છે. અને હાથથી પણ આ રીતે કરીશું એટલે ગાંગડી ભાંગી જશે અને ફટાફટ લોટ ચળાઈ જશે. હવે સરસ એવો લોટ ચળાઈ ગયો છે અને હવે આ જે ગાંગડી છે તેને આ રીતના હાથથી જેટલી ભાંગે એ ભાંગી લેશું અને બીજી મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો કે લોટ એકદમ એક સરખો બધો જ થઈ ગયો છે અને ચળાઈ ગયો છે. તો હવે લોટને આપણે ફરીવાર એક વાસણમાં લઈ લઈશું અને બીજું એક મોટું વાસણને ગેસ પર મીડિયમ ફ્લેમ પર ગરમ થવા માટે મૂકી દઈશું. પછી તેમાં જે 150 ગ્રામ ઘી હતું તે એડ કરી દેવાનું છે અને પછી તરત જ તેમાં ચાળીને રાખેલો લોટ હતો તે નાખી દેવાનો છે. કેમ કે ઘીને ગરમ થવા દેવાની જરૂર નથી, ડાયરેક્ટ લોટ નાખી દેશો તો પણ ચાલશે. હવે તાવીથાની મદદથી હલાવતા રહેશું અને હા, જ્યાં સુધી લોટ ન શેકાય ત્યાં સુધી ગેસનો ફ્લેમ ધીમો જ રાખવાનો છે. તો લોટ લાઇટ બ્રાઉન થવા લાગે અને લોટમાંથી સ્મેલ આવવા લાગે ત્યાં સુધી શેકવાનો છે. મિનિમમ 30 મિનિટ જેવું શેકાતા થશે. હું તમને બતાવીશ કે કેવું થશે ત્યારે સમજવાનું કે શેકાઈ ગયો છે. તો આપણે તેને મિક્સ કરતું જ રહેવાનું છે, કેમ કે જો મિક્સ નહીં કરીએ તો નીચે લોટ ચોંટી જશે એટલા માટે. તો તેને મિક્સ કરતા જશો તો લોટમાંથી ઘી એકદમ છૂટું પડવા લાગશે. આપણા દાદી અને નાની પહેલા બનાવતા હતા તેવી વિસરાતી જતી વાનગી બરફી ચૂરમાની recipe jb'skitchen પર આપેલી જ છે. તો જો તમારે તેમની જોવી હોય તો મેં તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરેલી છે, તો તમે જરૂરથી જોજો. તો તમે જોઈ શકો છો કે ઘી એકદમ છૂટું પડવા લાગ્યું છે. હવે તો ઘી છૂટું પડે એટલે સમજવાનું કે આપણો લોટ શેકાવા આવ્યો છે. હવે થોડી જ વારમાં આપણો લોટ શેકાઈ જશે. અને હવે લોટ લાઇટ બ્રાઉન ટાઈપ થવા લાગ્યો છે. તો તમારે તાવીથાથી આ રીતે કરવાનું છે. જો આવી રીતે તાવીથામાં પડતું હોય તો લોટ શેકાઈ ગયો છે અને જો તાવીથામાં ચોંટતું રહેતું હોય તો હજી શેકાવાની જરૂર છે. તો લોટ શેકાઈ ગયો છે, તો હવે તેને ગેસ પરથી નીચે લઈ લેશું અને તેને ઠરવા માટે મૂકી દેશું. જ્યાં સુધી તમે તેમાં હાથેથી મિક્સ કરી શકો એ રીતના ઠંડુ ના થઈ જાય ત્યાં સુધી તેને ઠરવા માટે રાખી દેવાનું છે. તો હવે લોટ એકદમ સરસ રીતે ઠંડો થઈ ગયો છે. તમે આ રીતેથી લોટને ચેક કરી શકો છો કે લોટ ઠંડો થઈ ગયો છે કે નહીં. તો હવે લોટ ઠંડો થઈ ગયો છે, તો હવે આપણે તેમાં દળેલી ખાંડ જે 150 ગ્રામ રાખી હતી તે એડ કરી દઈશું. તો 150 ગ્રામ જેટલી જ ખાંડ એડ કરવાની છે, જેટલું તમે ઘી એડ કર્યું એટલી જ ખાંડ એડ કરવાની છે. તો 150 ગ્રામ જેટલી ખાંડ એડ કરીને હવે બંને વસ્તુને સરખી રીતે મિક્સ કરી લેશું.
મેં કહ્યું એમ જ આ રીતે જો તમે લાડવી બનાવશો તો તમારા ઘરમાં બધાને જ ખૂબ જ ભાવશે. તો તમે આ રીતે લાડવી જરૂરથી બનાવજો. તો તમે જોઈ શકો છો કે સરસ એવી લાડવી વળે એ રીતે થઈ ગયું છે. તો હવે થોડો થોડો લોટ લેતા જઈશું અને લાડવી વાળતા જઈશું. તો લાડવી બધી જ આ રીતે સરસ વાળી લેવાની છે. જો તમને એવું લાગે કે ઘી વધારે થઈ ગયું છે અને લાડવી ઢીલી વળે છે તો ટેન્શન લેવાની જરૂર નથી. બધી જ લાડવી વાળીને તેને થોડી વાર માટે ખુલ્લી મૂકી દેશો તો તેનું ઘી જે એમાં હશે તે ઠંડુ થઈ જશે અને જે લાડવી ઢીલી એવી હશે તે કડક થઈ જશે. તો આપણી બધાની ફેવરિટ સ્વામિનારાયણ મંદિર જેવી મગજની લાડુડી એકદમ તૈયાર છે. તો આ recipe તમે જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની recipe ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વીડિયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you for watching.